ઉનાળાનું વેકેશન ચાલી રહ્યું છે, લોકો બહાર હરવા ફરવા માટે જાય છે, જે ખરાબ વાત નથી, પરંતુ પહેલાં પણ અગાઉ પણ નવજીવન ન્યૂઝે એક અહેવાલ બતાવ્યો હતો, જેમાં નવસારીના દરિયાકાંઠાની વાત કરી હતી, જેમાં ચાર લોકોના દુઃખદ મૃત્યુ થયા છે. આવી જ એક ઘટના ફરીથી સામે આવી છે, જે નર્મદાના પોઈચામાંથી આવી છે. શું છે સમગ્ર મામલો, તેના વિશે વિગતે વાત કરી. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું ચિત્ર ખત્રી આપની સાથે. રવિવારે નવસારીના દરિયામાં રાજસ્થાનથી આવેલો એક પરિવાર, જેના ચાર સભ્યો દરિયામાં ગરકાવ થઈ ગયા હતા અને તેમની ડેડ બોડી ચૌદ કલાકના સર્ચ ઓપરેશન બાદ ગઈકાલે વહેલી સવારે મળી હતી, જે પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવી છે. આજે ફરીથી આવી એક દુઃખદ ઘટના સામે આવી છે, જે દુઃખદ ઘટના નર્મદાની પોઈચા નદીની છે. પોઈચા નદીમાં સુરતથી પ્રવાસે આવેલો એક પરિવાર છે, તેના આઠ સભ્યો નદીમાં નાહવા પડ્યા હતા અને નદીના વહેણ સાથે તે તણાઈ ગયા હતા. સદનસીબે તરવૈયાઓએ એક યુવાનની બચાવ કામગીરી સફળતાપૂર્વક પાર પાડી હતી અને એક યુવકને બચાવી લેવામાં આવ્યો હતો, પરંતુ સાત સભ્યો જે નદીમાં તણાઈ ગયા હતા તેમનો હજી કોઈ અતોપતો છે નહીં. હાલ પોઈચા નદીના કિનારેથી જે ફાયર બ્રિગેડની ટીમ ત્યાં ઘટના સ્થળે પહોંચી છે, જે બચાવ કામગીરી ચાલી રહી છે, ઉપરાંત પરિવારોમાં જે રોકકળ જોવા મળી રહી છે તેના દ્રશ્યો અમે તમને બતાવીએ છીએ. પહેલાં આ દ્રશ્યો તમે જોઈ લો.
એમને હવે છે ને
તો આ દ્રશ્યો તમે જોયા રવિવારે નવસારીના દરિયાકાંઠે, આજે નર્મદાને પોઈચા નદી ખાતે આ પ્રકારના અણબનાવ બને છે. તો અમારી તમને અપીલ છે કે તમે કોઈ પણ નદી કે દરિયાકાંઠે જાઓ તો પોતાનું અને પોતાના પરિવારની સુરક્ષાનું ધ્યાન રાખો. આ જ ઘટનાના દરેક અપડેટ્સ જોવા અને જાણવા માટે નવજીવન ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરશો. ત્યાં સુધી મને રજા આપશો.